કાળજી સે ગપશપ કાળજી હાઉસ વડોદરા ખાતે યોજવામાં આવ્યું હતું આ ઇવેન્ટ વિશેષ મહિલા સુખાકારી માટે યોજવામાં આવી હતી અરસપરસ મેળાવડાની રચના મહિલાઓને તેમની સુખાકારીની યાત્રામાં ઉત્થાન પ્રેરણા અને સશક્તિકરણ કરવા માટે કરવામાં આવી છે કાર્યક્રમની શરૂઆત કાળજી કેરના ડાયરેક્ટર ડોક્ટર નિકુંજ ચાવડાના ઉદઘાટન સંબોધનથી કરી હતી ફિઝિયોથેરાપી અને ક્લિનિકલ એક્સરસાઇઝ સાયન્સમાં રિહેબિલિટેશનના વિશેષતા સાથે સ્નાતક ડોક્ટર ચાવડા વ્યક્તિઓને બીમારીઓ ઈજાઓ અને ન્યુરોલોજીકલ પરિસ્થિતિઓમાંથી સાજા થવામાં મદદ કરવા માટે પંદર વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે ત્યારબાદ ડોક્ટર ચિત્રા શુક્લા એક વિશિષ્ટ ક્લિનિકલ સાયકોલોજિસ્ટ છે જે મહિલાઓના માનસિક સ્વાસ્થ્યમાં નિષ્ણાંત છે કાળજી છે ગપશપ ઇવેન્ટમાં અરસપરસ રમતો અને મનોરંજન પ્રવૃત્તિઓ રાખવામાં આવી હતી ખાસ કરીને સુખાકારી હાસ્ય અને જોડાણને પ્રોત્સાહન આપે તેવી રમતો રમાડવામાં આવી સાથે ઇનામો સાથે મનોરંજક સ્પર્ધાઓ હતી ઇવેન્ટનું સમાપન વિદાયની ભેટો અને આનંદદાયક નાસ્તા સાથે કરવામાં આવી હતી ખાસ કરીને આનો ઉદ્દેશ્ય એ છે કે આજે તમે જોશો તો દરેક મહિલાઓમાં કોઈને કોઈ સમસ્યા જેમ કે ડાયાબિટીસ બ્લડ પ્રેશર સ્ટ્રેસ થાઇરોઇડ હોર્મોન પ્રોબ્લમ્સ આ સમસ્યાઓ રહેતી જ હોય છે જેને મેડિસિન સાથે આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ કરવાથી પણ આપણે એમાં ઘણો સારો સુધાર કરી શકીએ છીએ અને ખાસ કરીને એક્સરસાઇઝ જેવી ટૂલનો ઉપયોગ કરીને આપણે આ પ્રોબ્લમ્સ સામે ફાઇટ કરી શકીએ છીએ એટલે આ વિષય પર જ એક પ્રવચન રાખવામાં આવેલ છે કે કઈ રીતે એક્સરસાઇઝ તમને આ બધા રોગથી દૂર રાખવામાં અને રોગ હોય તો એની સામે ફાઇટ કરવામાં ઉપયોગી બને બીજી શું ખાસ કરીને ચર્ચા કરવામાં બીજો વિષય આજે મેન્ટલ હેલ્થ ઉપર પણ છે જેનો સબ્જેક્ટ છે લેટિંગ ગો એટલે વાર નાનામાં નાની વાતને પણ આપણે મનમાં લઈને બેસી જઈએ છીએ અને જેને કારણે કેટલાક હોર્મોનલ ચેન્જીસ એવા થાય છે કે જે તમારા શરીર પર ખરાબ અસર કરતા હોય છે તો એ એને કેવી રીતે ફાઇટ કરી શકાય એની પણ ટોપ આજે સાયકોલોજીસ્ટ દ્વારા અહીંયા રાખવામાં આવી છે 높은 느낌인 자우